કુંભારવાડામાં રહેતા યુવકે વ્યાજે રૂપિયા લીધા હોય જે પરત નહીં કરી શકતા વ્યાજખોરો તેને માર મારતા સારવાર હેઠળ ખસેડાયો હતો. કુંભારવાડામાં રહેતા અજયભાઈ નામના યુવકે મોબાઈલ ગીરવે મૂકી રૂપિયા 5000 લીધા હતા, જેનું વ્યાજ સાથે રૂપિયા 10થી 15 હજાર થયું હતું. જેને અનુસંધાને થોડા પૈસા દેવા માટે અજયભાઈ ગયા હતા, પણ તેમનો મોબાઈલ પરત કર્યો ન હતો અને આ સમયે વધુ રૂપિયા લેવાની લાલચમાં વ્યાજખોરે અજયભાઈને માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
બીજી કઈ?
પેટમાં પાટા ને એવું મારે.
કે તમારું નામ?
અજય મારું નામ છે.
અજયભાઈ, કઈ જગ્યાએ રહો, શું થયું?
કુંભારવાડા. ગિરનાર સોસાયટી.
શું થયું?
હવે એમાં એવું છે કે મારો ફોન હું છોડાવવા ગયો હતો ને એની પાસે, તો ફોન એ તોડી નાખેલો હતો. એમાં એ 5000 રૂપિયાનું વ્યાજ એ ચડાવી દીધેલું છે. તો હું અડધા પૈસા લઈને એની પાસે છોડાવવા ગયો ને તો એ ફોન તોડી નાખ્યો હતો ને, તો મેં એને એમ કીધું કે તું મારો ફોન સારો દે. તો એના માટે એ એમ કીધું કે ફોન તો આવો જ છે એમ કરીને મેં એને એમ કીધું તો હું આ ફોન થોડોક છોડાવું, પૈસા મેં ના આપ્યા, તો એના કારણે એ મને જેમ આવે એમ મારવા માંડ્યો, કડલું ને એવું માથામાં મારી લીધું, ઢોલ તાપડીને પેટમાં પાટા ને છાતીમાં ને એવું બધું મારી લીધું. આના દ્વારે મારે ફરિયાદ કરવાની છે.
કેટલા જણા હતા?
જણો તો એક જ છે, બાકી એનો ભાઈ ની તો મને છોડવામાં આવે. આ એક મારા એનો જે ભાઈ છે ને હગો નાનો, એ જ મને મારવામાં આવ્યો. રમેશભાઈ ખીમાભાઈ સોલા એનું નામ છે, ભરવાડ છે ને.
કેદી મોબાઈલ મેક્યો હતો, કેટલા ટકા લીધા?
મોબાઈલ વર્ષ દિવસ થઈ ગયું છે, પણ એ વર્ષ દિવસનું એ 10,000 તો વ્યાજ ચડાવી દીધું છે.
કેટલા પૈસામાં મેક્યો હતો?
મેં કહ્યું છે 5,000માં ને અત્યારે 14,000 રૂપિયા માંગે છે મારી પાસે કે તારો ફોન લઈ જા, ફોન લઈ જા. મારી પાસે પૈસા છે ને તો હું લેવા ગયો ને તો એ ડાયરેક્ટ એટલા પૈસા લેતો નહોતો ને જ્યાં મને મારવા માંડ્યો. બાકી હું એને વ્યાજ તો દેતો જ તો 500 500 રૂપિયા એને આપતો જ તો.